Friends, કેમ છો? જેમ બે. તો આજે હું બનાવવાની છું એક રેસીપી, જેની માટે આવી રીતે વાડકી લઈ લીધી છે અને એક કપ ચણાની દાળ એડ કરી છે અને આ એ જ વાડકીના માપથી લીધી છે, અડધી વાડકી અડધી વાડકી તો મગની દાળ છે. તમે આખી મગની દાળ આવે તે પણ લઈ શકો, આ પણ ચાલે, બરાબર. હવે આને બરાબર ધોઈ નાખીશું બે ત્રણ પાણીએ અને પછી પલાળી દઈએ. તો હું ધોઈ લઉં એને. તો દાળને જો આવી રીતે ધોઈ લીધી છે. હવે આપણે એમાં પાણી એડ કરી દેવાનું. આ કોસરીયું પાણી લીધું છે. હવે આને ચારથી પાંચ કલાક પલાળવા દઈશું. તો જો Friends, આ દાળને પલાળે સાત આઠ સોરી ચાર પાંચ કલાક થઈ ગયા છે. હવે એને જો આવી રીતે તોડીએ ને તો આ તૂટી જાય એટલી આપણે રાખવાની, બરાબર. હવે આપણે આને પીસી લઈશું. તો આમાં બે ત્રણ ચમચી જેટલું પાણી એડ કરીશું. પછી આદું છે, લસણ, મરચાં અને લીમડાના પાન છે. તો આ બધું આ પીસવામાં હું એડ કરી દઈશ. મરચાં તમે તમને ગમે ને એ રીતે તીખા ને એવા રાખજો. આ થોડું જીરું છે એ એડ કરી દઈશું. હવે આને પીસી લેવાનું. તો જો આવી રીતે આપણે થોડુંક પીસી લેવાનું અને આ રીતનું પીસવાનું, થોડુંક દરદરું રાખવાનું. અને એમાં અમુક દાળ આખી પણ રાખી છે, તો શું છે, મૂળામાં આવે ને એનો ટેસ્ટ તો સરસ લાગે. આવી રીતે હું બધી દાળ હવે પીસી લઈશ. હવે આ પીસાઈ ગયું છે. હવે એમાં થોડોક ગરમ મસાલો એડ કરીશ. મીઠું છે ટેસ્ટ પ્રમાણે. હવે આમાં આપણે સોડા એડ કરી દેવાના. હવે તમારે જેટલાના bhajiya ઉતારવાના હોય ને એટલા જ તમારે એમાં સોડા નાખવાના, બીજામાં નહીં એડ કરવાના. હવે આપણે આને હાથથી જ મિક્સ કરી લઈશું. એને આવી રીતે ફેટી લેવાનું. બીજી સાઈડે મેં તેલ તપવા મૂકી દીધું છે. તો હવે Friends, આપણું તેલ થઈ ગયું છે. હવે એમાં વડા ઉતારવાના. તો જો વડાને એડ કરતાની વારમાં જ આવી રીતે ઉપર આવી જવા જોઈએ, તો સમજવાનું કે આપણું શીરું ખીરું પરફેક્ટ છે. અને મીડિયમ તાપે એને થવા દેવાનું, બહુ ફૂલ નહીં રાખવાનો અને બહુ ધીમો નહીં રાખવાનો, બરાબર.
જો એની જાતે જ ઉલટ પુલટ થઈ છે, જોયું? આવી રીતે થવું જોઈએ એટલે સમજી જવાનું કે તમારું ખીરું કમ્પ્લીટ છે. હવે અત્યારે એને આપણે હલાવીએ નહીં. હવે જો આપણે એને થોડીક વાર થાય ને પછી એને હલાવવાનું આવી રીતે. તો તમે જોઈ શકો છો બધા જો કેવા સરસ ખીલ્યા છે, જોયે, અને સોફ્ટ પણ એટલા જ સરસ થશે. આમ તમે મગની દાળ, મગની જે ફોતળાવાળી દાળ આવે છે ને એનાથી પણ બનાવી શકો, પણ આવી રીતે ચણાની દાળ અને મગની મોગર દાળ જે બોલીએ આપણે તે બેઉ મિક્સ કરીને લેશો ને તો બહુ સરસ થાય છે. એકવાર આ રીતે પણ તમે ટ્રાય કરજો. હવે આપણે એને કાઢી લઈશું. તો હું તમને નજીકથી પણ બતાવું, અને બને ને તો મીડિયમ તાપે જ થવા દેજો. તો જુઓ તમે જોઈ શકો નજીકથી કેવા સરસ થયા છે. પછી હું તમને તોડીને પણ બતાવીશ. હવે બીજા એવી રીતે એડ કરી દઈએ આપણે તેલમાં. તો જો Friends, આપણા વડા તૈયાર છે. તો જો નજીકથી બતાવું, સરસ થયા છે. તો હવે Friends આ મરચાં તરી લઈશું. તો Friends ઉપરથી થોડુંક મીઠું એડ કરી દઈશું. તો તૈયાર છે આપણા દાળવડા. તો તમને મારી રેસીપી કેવી લાગી ચોક્કસથી કહેજો. અને ચાલો દાલવડા ખાવા, મસ્ત ગરમા ગરમ ચા અને દાળવડા તૈયાર છે.